નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. My dear friend, આજે જે લિસ્ટ છે એ ત્યાં જાહેર થઈ ગયું છે. LRDનું આપણે કટ ઓફ પણ જાણીશું, એટલે ભવિષ્યમાં આપણે જ્યારે બે હજાર પચીસ છવ્વીસની જો ભરતી જોઈ રહ્યા હો ચોવીસ પચીસની, તો કટ ઓફ આવનારા ભવિષ્યમાં ઉમેદવારોને થોડું ઘણું કામ લાગી શકે છે, કેમ કે આ પરીક્ષા હતી એ પ્રથમ વખત હતી પાર્ટ એ અને પાર્ટ બીને આવી. તો હવે જે ઉમેદવાર રીચેકિંગની વાત કરવામાં આવે તો રીચેકિંગના ગુણની અંદર પાંચસો ને સત્તાવન ઉમેદવારો માટે માંથી જે પોતાના ઓએમઆર શીટમાં પુસ્તિકા કોડ લખવામાં જે ભૂલ કરી લીધી તેવા જે હાર્દિકભાઈ છે તેઓનો જે બી હતો ખોટો હતો અને પ્રશ્નપત્ર મુજબ સાચો ઈ હતો, તેઓ વિનંતી કરવામાં આવેલી હતી, તેઓનો ફેરફાર થયેલ છે. બાકી તમામ અરજીમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થયેલ નથી, તે ધ્યાને લેવો વિનંતી. રીચેકિંગ અંગે જો મળેલ અરજીઓની વિગત જોવી હોય તો તમે અહીંયા ક્લિક કરી શકો છો, હું લિંક છે આપને આપી દઈશ. હવે કેટલા લોકો સીસીટીવી રેકોર્ડિંગ જોયા બાદ ગવર્મેન્ટને જે લોકો ગેરલાયક ઠેરવવા પાત્ર છે તે લોકોને ગેરલાયક ઠેરવેલ છે તેની યાદી પણ અહીં આપેલી છે. રૂબરૂ રજૂઆત કરી શકશે એમને કોઈ પણ પ્રશ્ન હોય તો આ બાબતે. લોકરક્ષક કેડરની જે Qualified ઉમેદવારો છે તે બાબતે કોઈ પણ ઉમેદવારોને પોસ્ટ, કુરિયર કે રૂબરૂ જો રજૂઆતો મળી અને જો અભિપ્રાય મેળવવામાં આવેલ છે અને ત્યારબાદ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવેલ ફાઇનલ આન્સર કીમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર જણાતો નથી. તારીખ છ આઠ બે હજાર પચીસના રોજ જે વેબસાઇટ પર માર્ક્સ જાહેર કરવામાં આવેલ હતા તે જ માર્ક્સ પ્રમાણે આ જે મેરિટ લિસ્ટ છે એ તૈયાર કરવામાં આવેલ છે. જે અનામત કેટેગરીના ઉમેદવારો છે એસટી, તેઓને ઉંમર કે ઊંચાઈનો લાભ લીધેલ ન હતો તે લોકોને જનરલ કેટેગરીના કટઓફમાં તેથી વધુ ગુણ ધરાવતા હોય તેવા ઉમેદવારોનો જનરલ કેટેગરીમાં સમાવેશ કરવામાં આવેલ છે. આ બહુ મહત્ત્વની બાબત છે. જે અનામત કેટેગરીના જે ઉમેદવારો જે ઉમેદવારો ઉંમરનો અથવા એસટી કેટેગરીના ઉમેદવારો ઉંમરને ઊંચાઈનો લાભ ન લીધો હોય અને જનરલ કેટેગરીમાં કટઓફમાં તેનાથી વધુ ગુણ ધરાવતા હોય તેવા ઉમેદવારોને જનરલ કેટેગરીમાં યાદીમાં સમાવેશ કરવામાં આવેલ છે. જેથી એસટી કેટેગરીના જે ઉમેદવારો છે તેઓના અન્ય ભાઈઓ છે એમના એમને એ લાભ થશે. આ સરકારશ્રીનો બહુ સારો નિર્ણય કહેવાય કહી શકાય. સરકારશ્રીના નામદાર કોર્ટ તરફથી વખતો વખત ચુકાદો નિર્ણય આવશે તે તમામ ઉમેદવારો બંધન કરતા રહેશે ચોક્કસથી. હવે આ બાર હજાર ખાલી જગ્યાઓ છે તેની સામે બાવીસ હજાર એકસો ને ચોસઠ ઉમેદવારોને દસ્તાવેજ ચકાસણી માટે Qualified કરેલા છે. એટલે આ મેરિટ લિસ્ટ હજી નીચું છે, જ્યારે ફાઇનલ ક્વોલી જ્યારે મેરિટ લિસ્ટ આવશે તે કદાચ ઊંચું પણ રહેવાની શક્યતાઓ છે અત્યારની કક્ષાએ એવું જણાઈ રહ્યું છે, કેમ કે આ બાવીસ હજારનું લિસ્ટ છે, નહીં કે બાર હજારનું. હવે આપણે જોઈશું જે કટ ઓફ આપની સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે, આપ સ્ક્રીનશોટ પણ પાડી શકો છો. જે પુરુષ ઉમેદવારો જનરલ છે તેઓનું એકસો વીસ પોઈન્ટ પચાસ છે અને મહિલા ઉમેદવારોનું અઠ્ઠાણું પોઈન્ટ પચીસ છે. આ ટોટલ ઉમેદવારો છે દસ હજાર ત્રણસો ને ત્યાસી ઉમેદવારો આની અંદર જનરલ કેટેગરીના અત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવેલ છે.
ઈડબ્લ્યુએસ ચોરાણું પોઈન્ટ પચાસ, એસસી મહિલાઓનું એંસી પોઈન્ટ પચાસ, સત્યાવીસો એક્યાસી માર્ક્સ. એસઈબીસી એકસો નવ પોઈન્ટ પંચોતેર, એંસી પોઈન્ટ પચીસ, સત્તાવન સાડત્રીસ. એસસી ચોરાણું પોઈન્ટ પંચોતેર, ફિમેલ કેન્ડિડેટની વાત કરવામાં આવે તો એંસી પોઈન્ટ પચાસ, સોળ એકત્રીસ. ત્યારબાદ એસટી કેટેગરીની વાત કરવામાં આવે તો એંસી પોઈન્ટ પચાસ અને માત્ર એંસી ગુણ મહિલાઓનું અટકેલું છે, સોળ બ્યાસી આની અંદર પણ છે. માજી સૈનિક ઉમેદવારો પૈકી જે ઉમેદવારો લોકરક્ષક કેડરની પરીક્ષાના નિયમો મુજબ પાર્ટ એ અને પાર્ટ બીમાં અલગ અલગ ચાલીસ ગુણ મેળવેલ છે તેવા તમામ સત્યાવીસ માજી સૈનિકોના દસ્તાવેજ ચકાસણી માટે ઉપરોક્ત સંખ્યામાં સમાવેશ કરવામાં આવેલ છે. ચાલીસ ટકા ગુણ જે લોકો મેળવ્યા છે એવા. હવે પુરુષ ઉમેદવારોની યાદી આપેલી છે, મહિલા ઉમેદવારોની યાદી આપેલી છે. માજી સૈનિકની આપ ડાઉનલોડ કરી શકો છો. દસ્તાવેજ ચકાસણી અંગેની વિગતો ટૂંક સમયમાં વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે, જે તમામને વિનંતી કરવામાં આવેલ છે. તો આ હતી તમે યાદી. જો લિસ્ટમાં પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો કોઈ પણ પ્રકારની ટેન્શન લેવાની જરૂર નથી. આ તમામની લિંક છે એ અમે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈએ છીએ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.